નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી કર્મચારીઓએ પડતર પ્રશ્નોને લઈ પેન ડાઉન કાર્યક્રમ જાહેર કર્યો હતો, જેના પગલે સરકાર હવે જાગી છે. સરકારે તમામ ખાતાઓના વડાઓને સૂચના આપી છે કે કર્મચારીઓ વિરોધનો કાર્યક્રમ જાહેર કરે તો પગલાં લેવા. આ આદેશ સામાન્ય વહીવટ વિભાગે જાહેર કર્યો હતો. આંદોલન સંદર્ભે પગલાં ભરવા તાકીદ કરાઈ છે. પોતાની કચેરીના કર્મચારીઓએ કોઈપણ પ્રકારનો કાર્યક્રમ આપે તો નિયમોનુસાર પગલાં લેવા આદેશ આપવામાં આવ્યો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મંત્રી ઋષિકેશ પટેલે આગામી સમયમાં યોજાનારી ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા અંગે મીડિયાને વિગતો આપતા જણાવ્યું કે ગુજરાતમાં ધોરણ દસ અને બારની સામાન્ય વિજ્ઞાન પ્રવાહની તેમજ ગુજકેટની પરીક્ષા શાંતિમય અને પ્રફુલ્લિત વાતાવરણમાં યોજાય તે માટે પરીક્ષા બોર્ડે તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. આગામી અગિયારથી બાવીસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન ધોરણ દસ બોર્ડની પરીક્ષાઓ યોજાનારી છે, જેમાં રાજ્યમાં કુલ નવ લાખ સત્તર હજાર છસો સત્યાસી વિદ્યાર્થીઓ ભાઈઓ તથા બહેનો પરીક્ષા આપશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. વાત જાણે એમ છે કે હવે કેટલાક ઉમેદવારો માટે સીસીઈની પરીક્ષા માટે અલગથી તારીખ જાહેર કરવામાં આવી છે. વિગતો મુજબ જો પરીક્ષાની તારીખે ઉમેદવારના લગ્ન કે પ્રસૂતિ કે અન્ય કોઈ પરીક્ષા હશે તો અલગ તારીખ આપવાનો નિર્ણય કરાયો છે, જેના માટે ઉમેદવારે બાર માર્ચ પહેલાં સોગંદનામા અને આધાર પુરાવા સાથે રજૂઆત કરવી પડશે.